છે આપણો કે તમને સમીકરણ આપ્યું છે, શું આ દ્વિઘાત સમીકરણ છે કે નહીં એ તમારે ચકાસવાનું છે. હવે દ્વિઘાત સમીકરણનું સ્વરૂપ આપણે બધા જાણીએ છીએ, આ સ્વરૂપનું હોય A x square plus B x plus C બરાબર જીરો. એટલે કે આમાં જે ચલ છે એક્સ છે એની ઘાત વધુ મોટા મોટી ઘાત બે હોવી જોઈએ. તો જો એવું અહીંયા થાય છે તો આ દ્વિઘાત સમીકરણ છે, અને જો એવું નથી થતું તો દ્વિઘાત સમીકરણ નથી. પણ એના માટે આપણે સાદુરૂપ આપવું પડશે. તો આપણો દાખલો શું છે? X square minus three x બરાબર માઇનસ ચાર કૌંસમાં બે માઇનસ એક્સ. ઓકે, તો હવે આનું આપણે સાદુરૂપ આપીએ તો એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ થ્રી એક્સને એમને એમ રહેવા દઈએ અને માઇનસ ચારને અંદર ગુણીએ તો માઇનસ આઠ પ્લસ ચાર એક્સ. કેમ પ્લસ ચાર એક્સ થઈ ગયું? કેમ કે માઇનસ માઇનસ પ્લસ થઈ ગયું. હવે આ બંને પદોને કહીએ કે ભાઈ તમે આ બાજુ આવી જાઓ, તો એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ માઇનસ આઠ આમ આવશે તો પ્લસ આઠ અને ચાર એક્સ પ્લસ છે આમ આવશે તો માઇનસ, બરાબર. તો હવે એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ અને માઇનસ ચાર એક્સ કેટલા થઈ જશે? માઇનસ સાત એક્સ અને પ્લસ આઠ બરાબર જીરો. શું તમને આ દ્વિઘાત સમીકરણ લાગે છે? હા સર, ચોક્કસ લાગે છે. આ દ્વિઘાત સમીકરણ છે, માટે આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે. આ રીતે તમારે તમારો આન્સર આપવાનો છે, સાદુરૂપ આપી.